જય શ્રી કૃષ્ણ મિત્રો, નિત્ય સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું ૐ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ નો અર્થ. જો આ વિડિયો તમને પસંદ પડે તો લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જ્યારે પણ આપણે ભોલેનાથના દર્શન કરીએ છીએ ત્યારે હંમેશા બે હાથ ઊંચા કરીને આપણે ૐ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવનો નાદ કરીએ છીએ. મહાદેવની સાથે હંમેશા માતા પાર્વતીનું નામ લેવામાં આવે છે. તો હવે આપણે જાણીએ કે આ નાદનો અર્થ શું થાય. ઓમનો અર્થ. ઓમ એક પવિત્ર ધ્વનિ છે જેના ઉચ્ચારણથી શાંતિ મળે છે અને તે માત્ર એક શબ્દ નથી, પણ આ વિશ્વની ઉત્પત્તિ લઈને અંત સુધીની રચના અને અંતનું પ્રતીક પણ છે. એટલા માટે તમને દરેક મંત્રમાં તેનો ઉચ્ચાર જોવા મળે છે. નમઃનો અર્થ. હિન્દુ સંસ્કૃતિમાં નમઃ એટલે નમસ્કાર અને સ્વાગત કરવું, અને આ મંત્રમાં નમઃનો ઉપયોગ ભગવાન શંકરને વંદન કરવા માટે કરવામાં આવે છે. પાર્વતીનો અર્થ. પાર્વતી એ ભગવાન શિવના પત્ની છે, જે શક્તિનું પ્રતીક છે. શિવ શક્તિ છે અને શક્તિ વિના શિવ અધૂરા છે. શક્તિ ઉપરાંત માતા પાર્વતીને પ્રેમ અને ઉર્જાનું પ્રતીક પણ માનવામાં આવે છે. હર હરનો અર્થ. હર હરનો ઉપયોગ દુઃખ દૂર કરવા માટે કરવામાં આવે છે અને શિવને બધા દુઃખોના નાશ કરનાર કહેવામાં આવે છે. તેમના નામમાં હર હર ઉમેરવામાં આવે છે કારણ કે તે બધા દુઃખને દૂર કરે છે. મહાદેવનો અર્થ. ભગવાન શંકરના ઘણા નામ છે, તેમાંથી એક મહાદેવ છે. તેમને શ્રેષ્ઠ દેવ માનવામાં આવે છે. તેમને દેવોના દેવ મહાદેવ કહેવામાં આવે છે. તેમને શિવ, ભોલેનાથ, નીલકંઠ, શંકર, રુદ્ર વગેરે જેવા અનેક નામોથી પણ બોલાવવામાં આવે છે. તો મિત્રો, આ હતો ૐ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવનો અર્થ. જો આ માહિતી તમને પસંદ પડી હોય તો વિડીયોને લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.